હેલો મિત્રો, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? જરૂર મજામાં જ હશો. તો આજનો આપણા લોંગ બ્લોગમાં તમારું સ્વાગત છે. આ જોઈ લો, અત્યારે પાણી વાળવાનું ચાલુ છે. જો હરખું દેખાડું, પાછળ પાણી ચાલુ છે, કેરામ જાય છે. હાલો કેરો જોતા આવી. આજ તો ઘરેથી ભાગ્ય પાણી વાળવા મોકલ્યો છે. પાણી વાળવાનું અને લેસન કરવાનું, પણ હાથમાં ફોન હોય ત્યાં લગન લેસન કોને મોકલે? કોઈને ન મોકલે. તો જોઈ જોઈ કેટલાક પાણી પોગ્યું છે. હેલો ગાઈઝ, તો આ જોઈ શકો છો આ હોદો હવે ખાલી થઈ ગયો છે, એટલે હવે બંધ કરી દેવાનો. દોઢ કલાક પછી ભરાશે, દોઢ કલાક આરામ. એટલે આપણે આરામ ન હોય, આ તો દોઢ કલાક હવે ચિંતા નહીં પાણી વાળવાની. દોઢ કલાક પછી ખોલવાનો, બે કેરા પી જાય. તો જોઈ જુઓ, અત્યારે શિયાળાના બોર જો આવવા મીણ્યા છે બોરડીમાં, પાક્યા નથી પણ આવવા મીણ્યા છે. હવે ફાલના બોર થઈ જશે અને શિયાળો હરખી રીતનો જામી ગયો છે. હવે હોદો તો આપણે બંધ કરી દીધો. હવે આપણે અહીંયા ઘરે આવીને લેસન કરવાનું. આજ રવિવારની રજા છે એટલે લેસન કરી નાખવાનું. કાલ પછી ચેક કરશે. આ જો બેગને બધું હારે આપણે લાયા છીએ. હવે બેઠા બેઠા લખવાનું. અને પાછળ કપા હે, ઇનકર બાઈક. આપણે ફ્રી વાળ પાછા હવે નાકું વાળવા જઈએ છીએ. તો નાકું હું હોદો ભરાઈ ગયો હશે, તો હવે હોદો ખોલવી ના બેઠા બેઠા નાકે લખવાનું છે, લખ્યું. આમ પાણી વાળવામાં તો મજા છે દીએ, પણ હવે આપણે તો આ શું હોય, દીએ વાળવું હોય તો જ રાતે વાળવાનું, નકર નહીં પાણી વાળવાનું. એટલે હવે રાતે હોતન પાછું વાળવાનું પાણી. બસ રાતે તો પછી ટાઈમ ઉપર હોય. આ ટાઈમ થયો, અલાર્મ મૂક્યો, કેરો ભરીને કેરો પહોંચી ગયો છે કે નહીં જોવા જવાનું નહીં, વાળી જ લેવાનો. હાલો આ આ જોઈ જુઓ, હમણાં આપણે પોગી જવી. અહીંથી તો દેખાય છે કે હોદો હવે ભરાઈ ગયો છે આપણો.
હોદો ભરાઈ ગયો પણ મારી મોટર બંધ થઈ ગઈ એવું લાગે છે. હં સાચે હોદો ભરાઈ ગયો છે પણ મોટર બંધ થઈ ગઈ છે. જો અહીંયા મોટર બંધ થઈ ગઈ છે. હા, માંડ્યા લાઇટવાળા એ તો પત્તે ઠોકી નાખી. કોઈ દી ટાઈમે લાઇટ ન આપી, નાકું પૂગે કે ન પૂગે, લાઇટને ઝટકો એક આપી જ દેવાનો. અહીંયા અહીંથી આપણે હોદો ખોલી નાખવી. પાણી એની રીતે વહી જશે. આપણે મોટર ચાલુ કરીએ એવી. આપણે ફ્રી વાળ પાછા હવે નાકું વાળવા જઈએ છીએ તો નાકું હોદો ભરાઈ ગયો હશે તો હવે હોદો ખોલવી ના બેઠા બેઠા નાકે લખવાનું છે, લખ્યું. આમ પાણી વાળવામાં તો મજા છે દીએ, પણ હવે આપણે તો આ શું હોય, દીએ વાળવું હોય તો જ રાતે વાળવાનું, નકર નહીં પાણી વાળવાનું. એટલે હવે રાતે હોતન પાછું વાળવાનું પાણી. બસ રાતે તો પછી ટાઈમ ઉપર હોય. આ ટાઈમ થયો, અલાર્મ મૂક્યો, કેરો ભરીને કેરો પહોંચી ગયો છે કે નહીં જોવા જવાનું નહીં, વાળી જ લેવાનો. હાલો આ આ જોઈ જુઓ, હમણાં આપણે પહોંચી જઈએ. આથી તો દેખાય છે કે હોદો હવે ભરાઈ ગયો છે આપણો. હોદો ભરાઈ ગયો પણ મારી મોટર બંધ થઈ ગઈ એવું લાગે છે. હં સાચે હોદો ભરાઈ ગયો છે પણ મોટર બંધ થઈ ગઈ છે. જો અહીંયા મોટર બંધ થઈ ગઈ છે. હા, માંડ્યા લાઇટવાળા એ તો પત્તે ઠોકી નાખી. કોઈ દી ટાઈમે લાઇટ ન આપી, નાકું પૂગે કે ન પૂગે, લાઇટને ઝટકો એક આપી જ દેવાનો. અહીંયા અહીંથી આપણે હોદો ખોલી નાખવી. પાણી એની રીતે વહી જશે. આપણે મોટર ચાલુ કરીએ એવી. આ થિયરીની બુક છે. એમાં પણ અમુક અમુક તો ચિત્ર અમારે દોરવા જ પડે.
આખી બુક છે અહીંયા સુધી ભરી નાખી છે. આ બધી ભરાઈ ગઈ છે. જોઈ જુઓ, આ મશીન દોર્યું છે. આ વાયર છે, આ ટી જોઈન્ટ વાયર, આ બ્રિટાનિયા જો અહીંયા લખ્યા જ છે. આવી રીતે વાયરનું જોઈન્ટ કરવાનું હોય. હજુ તો અહીંયા જ પહોંચ્યા છીએ ત્યાં બુક આ ભરાઈ ગઈ. તો જોઈ જુઓ, અત્યારે શિયાળાના બોર જો આવવા મીણ્યા છે બોરડીમાં, પાક્યા નથી પણ આવવા મીણ્યા છે. હવે ફાલના બોર થઈ જશે અને શિયાળો હરખી રીતનો જામી ગયો છે. હવે હોદો તો આપણે બંધ કરી દીધો. હવે આપણે અહીંયા ઘરે આવીને લેસન કરવાનું. આજ રવિવારની રજા છે એટલે લેસન કરી નાખવાનું. કાલ પછી ચેક કરશે. આ જો બેગને બધું હારે આપણે લાયા છીએ. હવે બેઠા બેઠા લખવાનું. અને પાછળ કપા હે, ઇનકર બાઈક. હવે આપણે હોન્ડા લઈને જવા દઈ, મોટર ચાલુ કરીશું. અહીંથી જવાનું હે, આ ટાવર રહ્યો ત્યાં લગણ, આ ટાવર દેખાય ના લગ જવાનું છે. આમાં તો ઓછું લાગે પણ હે ઘણું આઘું. આજ તો પાણી વાળવામાં આખો દી વહી ગયો છે. એક જ ધારું પાણી પાણી વાળ્યું અને આ લખ્યું, બે જ કામ આખો દીનું, પાણી વાળવાનું અને લખવાનું. કાલ તો પછી આપણે પાછું વળી પાછું ભણવા, કાલ આઈટીઆઈ જવાનું. આ જોઈ જુઓ પાણી ચાલુ છે, ઓળ ભરાઈ ગયો છે.
કાઢવો પડશે, નકર બધું નાકા બધા ફૂટી જાય. ઓવળ ભરણ. સનસેટનો વ્યૂ એટલે અમે એક નંબર અહીંયા આવે. એટલે તો બધા કે ગામડા જેવું કાંઈ નહીં. સિટીમાં ભલે ગમે એટલા હોય પણ ગામડા જેટલું મજા ન આવે ક્યાંય. આખો સનસેટનો વ્યૂ જે આવે ને એ સિટીમાં ન આવે, એ આપણે ગામડે જ આવે વ્યૂ. આમાં એક નંબર વ્યૂ આવે માર્યું. પણ અહીંયા હવે થાકી રહ્યા. ફોનમાં ચાર્જિંગ ખૂટે ને એટલે પછી એમ થાય કે બસ હવે આપણે ઘરે ભેગા થઈ જઈએ, હવે હું પાણી નહીં વાળું એમ થાય. જ્યાં લગ ફોનમાં ચાર્જિંગ હોય ત્યાં લગ વાળવાનું, અને બાકી પછી હવે હું નહીં વાળું, હું થાકી રહ્યો છું એમ થાય. આજ તો પાણી વાળવામાં આખો દી વહી ગયો છે. એક જ ધારું પાણી પાણી વાળ્યું અને આ લખ્યું, બે જ કામ આખો દીનું, પાણી વાળવાનું અને લખવાનું. કાલ તો પછી આપણે પાછું વળી પાછું ભણવા, કાલ આઈટીઆઈ જવાનું. આ જોઈ જુઓ પાણી ચાલુ છે, ઓળ ભરાઈ ગયો છે, કાઢવો પડશે, નકર બધું નાકા બધા ફૂટી જાય. ઓવળ ભરણ. સનસેટનો વ્યૂ એટલે અમે એક નંબર અહીંયા આવે. એટલે તો બધા કે ગામડા જેવું કાંઈ નહીં. સિટીમાં ભલે ગમે એટલા હોય પણ ગામડા જેટલું મજા ન આવે ક્યાંય. આખો સનસેટનો વ્યૂ જે આવે ને એ સિટીમાં ન આવે, એ આપણે ગામડે જ આવે વ્યૂ. આમાં એક નંબર વ્યૂ આવે માર્યું. પણ અહીંયા હવે થાકી રહ્યા. ફોનમાં ચાર્જિંગ ખૂટે ને એટલે પછી એમ થાય કે બસ હવે આપણે ઘરે ભેગા થઈ જઈએ, હવે હું પાણી નહીં વાળું એમ થાય. જ્યાં લગ ફોનમાં ચાર્જિંગ હોય ત્યાં લગ વાળવાનું, અને બાકી પછી હવે હું નહીં વાળું, હું થાકી રહ્યો છું એમ થાય. હાલો, આપણે નાઇટની શિફ્ટ ચાલુ થઈ ગઈ છે. રાજપાળી પાણી વાળવા માટે આપણે આવી ગયા છીએ. એની મને બીક લાગે છે ભૂત ભૂત નો આવી જાય. રાતે એકલા હો આપણે અહીંયા, કોઈ હારે નહીં.
આખી રાત પાણી વાળવાનું, વચમાં બસ કલાક કલાકનો પોરો મળે. હોદો ભરાય એટલે એટલી ઘણીએ પોરો, સા પોગે એટલી ઘણીએ પોરો. પણ અત્યારે તો ટાઈમ ઉપર વાળવાનું હોય એટલે વાંધો ન આવે, જોવા નહીં જવાનું, ટાઈમ ઉપર વાળી લઈ. પોગે કે ન પોગે પછી રામ ભરોસે હો. પાણી જો જાય છે ધબડાટી, કેરનો હોદો સલકાઈ ગયો છે. હા, જોઈ જોઈ રોજડા બોજડા નથી ને, નકર વળી પાછા ભૂકા કાઢશે. શિયાળ બિયાળ નો હામી એવી જાય શેઢાળો.